નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. અંબાજી ખાતે યોજાયેલા શાસ્ત્રીય મહાકુંભમાં વાઘોડિયાના શ્રી સ્વામી ગોવિંદગીરી સંસ્કૃત મહાવિદ્યાલયના બે છાત્રો ઝળક્યા. વાઘોડિયા ખંધા રોડ પર આવેલ શ્રી સ્વામી ગોવિંદગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના બે છાત્રોએ શાસ્ત્રીય સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેમાં વિવિધ છાત્રો થકી આ સ્પર્ધાઓમાં સાતસોથી વધારે ઋષિકુમારોએ અંબાજી ખાતે શાસ્ત્રીય સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. આ બધી ઉપલબ્ધિ છાત્રોની મહેનત સાથે ગુરુજનોના પરિશ્રમનું ફળ છે. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ, ગુજરાત શિક્ષણ મંડળ અમદાવાદ અને અંબાજી સંસ્કૃત મહાવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી ચોત્રીસમી ગુજરાત રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધામાં શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના બે છાત્રો મનરાજ વ્યાસ અને પ્રિયાંશુ શર્માએ વેદકંઠ પાઠ સ્પર્ધામાં ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. છાત્રોને આ ઉપલબ્ધિ બા- પ્રાપ્ત કરવા બદલ સંસ્થાના ટ્રસ્ટીઓ, વ્યવસ્થાપકશ્રીઓ અને મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય ડોક્ટર બાલકૃષ્ણ દવેએ શુભેચ્છા પાઠવી હતી.
જય શ્રી કૃષ્ણ. ખાબરા ફાઉન્ડેશન દ્વારા સાં- સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા અ, છાત્રો જે કે શુક્લ યજુર્વેદનો અભ્યાસ કરે છે, તેમને ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ અને ગુજરાત અ, શિક્ષણ મંડળ અમદાવાદ અને અંબિકા સંસ્કૃત મહાવિદ્યાલય અંબાજી દ્વારા સંયુક્ત ઉપક્રમે અ, એક અ, રાજ્યસ્તરીય ચોત્રીસમી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું અંબાજી ખાતે, જેમાં સાતસોથી વધારે ઋષિકુમારોએ વિવિધ શાસ્ત્રીય સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. તેમાં આ પાઠશાલાના બે છાત્રો એ શુક્લ યજુર્વેદ કંઠપાઠની અંદર દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. એ બદલ તેમને અ, એમના ઉજ્જવળ ભવિષ્ય માટે હું શુભકામના પાઠવું છું. સાથે સાથે પાઠશાલાના દરેક ટ્રસ્ટીઓ, દરેક વ્યવસ્થાપક અ, જે કંઈ પણ અ, છાત્રોએ જે ઉપલબ્ધિ મેળવી છે તેમના ભવિષ્ય માટે તેમને શુભકામના પાઠવે છે.
अंबाजी में आयोजित गुजरात राज्य स्तरीय स्पर्धा में सभी विद्यालयों ने भाग लिया था, जिसमें हमारे विद्यालय से हम दोनों छात्र वेद को प्रदर्शित करने गए थे, जहाँ पर हम दोनों ने ही क्रमांक प्राप्त किए। हमारे विद्यालय में सामवेद और यजुर्वेद का अध्ययन होता है, जिसमें यजुर्वेद को प्रदर्शित करने हम दोनों ने क्रमांक प्राप्त किया।